આખાને કાલે આપણે દવા કરવા ગયા હતા ત્યાં ગાજરની નીણ થાય છે. સાથી મિત્ર છે એ સવારના 2-3 મિત્રો ગયા છે પણ હજી જલાણા નથી. હું આખાની તો આખા માટે અત્યારે જ મેં ફોન કર્યો હતો. જય માતાજી મિત્રો. મિત્રો સવારના 8 વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. હવે જાય પાંજરાપુર અને પાંજરાપુર જઈને જો આજે છે ત્યાં જવાનું થશે, જે આખાને કાલે આપણે દવા કરવા ગયા હતા ત્યાં, તો જોઈએ આગળ. હવે જાય અત્યારે પાંજરાપુર. તો હવે જે આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા, વાડાની અંદર આવી ગયા હતા, કાંઈ નવો કેસ હતો નહીં, પણ જે ઢોરા ઉઠલી ગયા હતા તો પાવડર આપણે નાખી દીધો છે. હવે જાય આપણે હોસ્પિટલની અંદર. બાકી શું હજી વાડાની અંદર કાંઈ કામ થયું નથી, હજી નીણનું કામ ને બધું બાકી છે, નીણ થઈ જશે અને પછી ઢોરા પૂરાય પછી આપણું કામ ચાલુ કરશું. તો મિત્રો અહીંયા જોઈ શકો છો નીણનું કામ હવે ચાલુ થઈ ગયું છે. વાડાની અંદર ગાજરની નીણ થાય છે. હવે નીણ થઈ જાય પછી ઢોરા થોડી વારમાં આવશે, પછી આપણે કામ ચાલુ કરશું. અને મિત્રો આપણે જે અહીંયા બે ઊંટ હતા, જે નાનકું બચ્ચું હતું યાર, જે રાયધણ ભગતનો વાડો છે એમાં જ હતા, પણ હવે ભગતના વાછુડા છે અંદર બીજા વાડામાં ટ્રાન્સફર કરી નાખ્યા અને આ બંને ઊંટને અહીંયા ભેગા કરી નાખ્યા જો. અને અત્યારે સવા ભગત એને નીણે નાખી દીધી છે. તો હવે મિત્રો છે આપણે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર આવી ગયા છે અને ગાજર ખાય છે અત્યારે. તો હવે થોડી વાર ખાઈ લેવા દે, પછી આપણે છે ડ્રેસિંગનું કામ ચાલુ કરશું. તો મિત્રો આપણે છે પાંજરાપોળ બધું કામ પૂરું કર્યું, ત્યાં આપણે રવ જે રવેચી માતાજી છે ત્યાં આપણે જવાનું થયું, કારણ કે ત્યાં શું એક ઘોડી થોડીક બીમાર છે એટલા માટે. તો આપણે ત્યાં ગયા હતા અને ત્યાંથી આ તિલક કરી આવ્યા છે અને ત્યાંથી ગયા હતા આપણે ઘરે, અને ઘરે જમીને હવે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો જોઈ શકો છો અહીંયા પાણી ઓકે ભરાઈ ગયું છે અને બાકી બધા શાંતિથી બેઠા છે. બાકી બીજું કંઈ આપણે અહીંયા કામ છે નહીં અત્યારે, બધું કરી નાખ્યું છે હર્ષદે. આ જો પારે આવ્યું નહીં, આ જો પોપટ, જીવણી જીવણી, આ જીવણી જો આવે અહીંયા. અને બધા જો કેવા શાંતિથી બેઠા છે ને. અત્યારે આપણે કંઈ કામ નહોતું, પણ આ તો શું પાંજરાપોળ જતા હતા, મને થયું તમને બતાવતા જાય. અને એ એટલું થઈ ગયું ઓકે. અને બાકી જે એવું આખાની એક વાત છે કે જેને આપણે રેસ્ક્યુ કરવાના છે, એની મુક્તિ અપાવવાની છે, એમાં આપણી ટીમ છે સવારની ગઈ જ છે. ભરતભાઈ કરીને છે આપણે સાથી મિત્ર છે, એ સવારના 2-3 મિત્રો ગયા છે પણ હજી જલાણા નથી. છતાં આપણે એને ફોન કરીને પૂછા કરીએ શું થયું છે, એ ફોન કરીએ અને વાત કરીએ. રિંગ જાય છે.
તો મિત્રો આપણે ફોન તો કર્યો પણ ફોન ઉપાડતા નહીં, એટલે કદાચ કામમાં હશે તો હવે હમણાં ફોન આવે તો ત્યાં જવાનું થાય તો તમને બતાવું. મિત્ર અત્યારે જાય છે પાંજરાપોર આપણે. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા હતા અને હમણાં ભરતભાઈનો ફોન આવ્યો, પણ એ લોકો અત્યારે ઘરે આવ્યા છે, કારણ કે શું સવારના ત્યાં હતા ને હજી જલાણા નથી બેમાંથી એકે આંખા. એનું કારણ છે કે શું આંખાને એવી રીતે હેરાન કર્યા હોય એટલે એ સમજે નહીં કે આ માણસ બચાવવા આવ્યો છે કે મારવા આવ્યો છે. એ શું એ બધાને જે એને બાંધ્યા હોય એને હિસાબે અત્યારે આપણા હાથમાં આવતા નથી. પણ છતાં હમણાં એને કીધું કે અમે જમવા આવ્યા છે, અત્યારે 3 વાગે અત્યારે ઠેઠી જમવા આવ્યા, તો હમણાં જમીને ફરી જવાના છે. તો જોઈએ છે આજે પકડાય છે કેમ. અને આપણે પણ બકના જવાનું થયું છે, એક ગાયને થોડીક તકલીફ છે તો આપણે જાય બકના, અને જો ત્યાંથી કાંઈ ફોન આવે તો આપણે ફટાફટ ત્યાં જશું. તો આપણે છે જે બકના વિભાગમાં જવાનું હતું ત્યાં જઈ આવ્યા છે, ગાયની ટ્રીટમેન્ટ આપીએ અને ફરી આવી ગયા છે પાંજરાપુર. પાંજરાપુર આવતા જ આપણે ખબર પડી કે એક ગાય આવી છે કંબોડીવાળી, જેનું ઓપરેશન આપણે કરવાનું છે, તો ચેક કરી લઈએ. તો મેં જે તમને ગાયની વાત કરી હતી, ગાય તો શું અહીંયા ગેટ ખુલ્લો રહી ગયો છે ને અહીંયા રાપરમાંથી જ આવી હતી તો એ ભાગી ગઈ છે. એ હવે છે ફરી લઈ આવવી પડશે, તો એના માલિક લઈને આવશે. નહીંતર જોઈ શકો છો આ છે હવે રાયધણ ભગતનો નવો વાડો, આની અંદર છે એના વાછરડાને રહે છે. અને અહીંયા એક આ ઊંટનું બચ્ચું આવ્યું છે, જો પગને એ કામ ઓછા કરે છે, તો એની સારવાર આપી દીધી. ભગત ક્યારે આવ્યું છે આ?
અત્યારે આવી છે હમણાં.
અત્યારે જ આવ્યું છે?
હા, અત્યારે સારવાર થઈ.
હા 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 હા.
થોડીક જ વાર થઈ છે આવ્યું એને.
5 મિનિટ.
એને સારવાર આપી દો. નનકું એવું છે અને પગમાં થોડીક તકલીફ છે, એટલે હવે અહીંયા દૂધ પાજો હોય ને.
હવે દૂધ પાવા ચાલુ હમણાં.
હા, હવે દૂધ ક્યારે લેવા જશો?
દવા ચાલુ થાય ને એટલે આ દવા થઈ ગઈ.
દોવાઈ થઈ જાય પછી લઈ આવશો ને? ના ના, સરસ, લ્યો. તો મિત્રો પછી છે પાંજરાપુર તો કાંઈ કામ હતું નહીં, તો આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળાએ બધું કામ ઓકે કરી અને અત્યારે ઘરે આવી ગયા છે. અને જોઈ શકો છો મહેશભાઈની ગૌશાળામાં અત્યારે આપણે ઊભા છે. અને એવું બધી ગાયો કેમ સરસ છે ને. આપણે જો હજી અત્યારે આપણે વહેલા આવી ગયા ને તો જાગે છે, નહીંતર સૂઈ ગયા હોય આપણે આવીએ ને ત્યાં. તો આ બાજુ તો બધા બેસી ગયા. અને બાકી જે વાત રહી આંખાની, તો આંખા માટે અત્યારે જ મેં ફોન કર્યો હતો, તો આંખા હજી જલાણા તો નથી. હવે શું હવે એવી રીતે ગોઠવ્યું છે કે ત્યાંના જે લોકલ માણસો છે એ અત્યારે રાતના ચાલુ રાખશે અને પછી કાલે આપણે કહેશે એવું છે. બાકી શું હાથમાં તો આવતા જ નથી, પાસે જાય એટલે સીધા ભાગે છે એવું વાત થઈ. અને હમણાં જ ફોન મેં કર્યો હતો એનો, હવે અત્યારે તો કાંઈ નહીં થાય, હવે કાલે જોઈએ છે શું થાય છે. અને હવે છે આપણે બીજું કાંઈ કામ છે નહીં અને હમણાં જમીને સુવાનું છે. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.